નમસ્કાર દોસ્તો, આજે વાત કરવાના છે બ્રેકિંગ ન્યૂઝની અંદર ઘણા બધા અગત્યના સમાચારો આવ્યા છે, જેની અંદર વાત કરીશું. હવે રાશન કાર્ડ ધારકોને 10 કિલોની બેગ છે પોતાના ઘર બેઠા મળશે. ત્યાર પછી વાત કરીશું, કેન્દ્ર સરકાર છે તે ખેડૂતોને મોટી ભેટ આપી છે. 14 પ્રકારના ખરીફ પાકો પર ટેકાના ભાવ છે તે વધારવાની કેબિનેટની મંજૂરી અને તેની સંપૂર્ણ યાદી, કયા કયા પાકોની અંદર કેટલો ભાવની અંદર વધારો થયો છે, તલની અંદર સૌથી વધારે ભાવ વધારો થયો છે, તેની સંપૂર્ણ યાદી પણ જોવાના. ત્યાર પછી વાત કરીશું, પાલીતાણાની અંદર 3.7 ની તીવ્રતાનો ધરતીકંપનો આંચકો છે તે અનુભવાણો છે, તેથી લોકોની અંદર ગભરાટ અનુભવાયું. ત્યાર પછી વાત કરીશું, ટમાટાના ભાવની અંદર અચાનક વધારો થયો છે, 80 રૂપિયા પ્રતિ કિલો થયો છે અને 100 રૂપિયાને પાર થવાની શક્યતા છે, તેની પણ સંપૂર્ણ વાત કરવાની છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જામ્યું છે અને મધ્ય અને ઉત્તર ગુજરાતમાં લોકો છે તે વરસાદની રાહ જોવી પડશે. તો આજે આ તમામ સમાચારો છે તેની વિગતવાર ચર્ચા કરીશું. એ પહેલા તમામ દોસ્તો નવા જોડાણા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આવી જ માહિતી તમને સમયસર મળતી રહેશે. જોઈએ સૌપ્રથમ પહેલા નંબરના સમાચાર. હવે જુલાઈ મહિનાથી તમામ રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે, જેના લીધે હવે કેટલાક લોકો મોટા ભાગનો લાભ પણ મેળવી શકશે. તેમજ સરકાર દ્વારા ઘઉં અને અન્ય ખાદ્ય વસ્તુઓની ડિલિવરી હવે તમારા ઘરે કરવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો કે જેમાં હવે સરકાર દ્વારા સુરક્ષા યોજના અંતર્ગત જે લોકોના લિસ્ટમાં નામ હશે તેવા લોકોને 10 કિલો રાશનની થેલી પોતાના ઘરે ડિલિવર કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા 18 વર્ષ કે તેથી ઓછી ઉંમરના બાળકોને ભોજન પણ આપવામાં આવશે અને રાજ્યમાં પસંદ કરાયેલા 60 વર્ષથી વધુ વયના નાગરિકોના ઘરે રાશન પ્રદાન કરવામાં આવશે. ખાસ કરીને વરિષ્ઠ અને વિકલાંગ લોકો માટે વિશેષ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા આ યોજના અંતર્ગત વરિષ્ઠ નાગરિકો અને વિકલાંગ એટલે કે જે નાગરિકો 60 વર્ષ કે તેથી વધુ વયના છે, તેમજ વિકલાંગ વ્યક્તિઓ અને જેમની ઉંમર 18 વર્ષથી નીચે છે અને ગરીબી રેખા નીચે જીવતા હોય તેવા લોકોને સસ્તા અનાજની દુકાને જવાની જરૂર નથી, કારણ કે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના લાભ હેઠળ અને તેમને રાશનમાં થેલો ઘરે જ ઉપલબ્ધ કરવામાં આવશે. તો વિકલાંગ તથા 60 વર્ષથી વધારે વયના લોકોને જરા પણ મૂંઝાવાની જરૂર નથી. મોદી સરકાર દ્વારા તેમના ઘરે રાશન પહોંચાડવામાં આવશે.
ત્યાર પછીના news સામે આવી છે, ટેકાના ભાવમાં ખરીદીની જાહેરાત કરવામાં આવી છે. તો જોઈએ કે કેન્દ્ર સરકારે 19 જૂન 14 પાકો પર ટેકાના ભાવ વધારવાની જાહેરાત કરી છે. આ પાકોની અંદર જોઈએ તો કે રાગી, બાજરી, મકાઈ અને કપાસનો સમાવેશ થાય છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે અગાઉ ડાંગરની ટેકાના ભાવ છે તે રૂપિયા 2183 હતા, જો કે તેમાં વધારો કરીને 2300 કરવામાં આવી છે. તમામે તમામ ટેકાના ભાવ છે તેની અંદર મોટા ભાગમાં વધારો કરવામાં આવેલો છે. 7 પ્રકારના અનાજ તેની અંદર ડાંગર, ઘઉં, મકાઈ, બાજરી, જુવાર, રાગી અને જવ. ત્યાર પછી 5 પ્રકારના કઠોળ છે, 7 પ્રકારના તેલીબિયા અને 4 વ્યવસાયિક પાક છે તેની અંદર કપાસ, શેરડી અને કોપરા વગેરેનો સમાવેશ થાય છે. તો આ તમામે તમામ જે ટેકાનો ભાવો નક્કી કરવામાં આવેલા છે તેના ભાવ કેટલા હતા અને કેટલાનો વધારો થયો છે તેની આપણે એક એક લિસ્ટ વાઇઝ સંપૂર્ણ માહિતી જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો ડાંગર છે તેનો ભાવ છે તે 2023-24 ની અંદર કેટલો હતો તો કે 2183 હતા અને અત્યારે હાલ છે તે 2300 રૂપિયા કરવામાં આવશે, એટલે કે તેનો 2025 ની અંદર ટોટલ વધારો થયો છે 117 રૂપિયા. ત્યાર પછી ડાંગરની અંદર 117 નો વધારો થયો છે. જુવાર છે હાઇબ્રિડ તેની અંદર 191 રૂપિયા, એટલે કે હાલ તમને તે તમે ટકાના ભાવે વેચો તો 3371 રૂપિયા ભાવ મળશે. ત્યાર પછી જુવાર છે માલદંડી તેનો 3421 રૂપિયા ભાવ મળશે તમને. ત્યાર પછી બાજરી 2625, રાગી, મકાઈ, તુવેર દાળ છે મિત્રો અહીંયા તુવેર છે, તુવેરનો ભાવ છે 7550 છે, તેની અંદર 550 રૂપિયાનો વધારો અહીંયા કરવામાં આવેલો છે નવા ટેકાના ભાવમાં. ત્યાર પછી મગની અંદર તો કે મગની અંદર 124 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી અડદની અંદર 750 એટલે કે 7400 રૂપિયા ભાવ છે તમને મગનો છે તે ક્વિન્ટલ પ્રમાણે મળવાનો રહેશે. એક ક્વિન્ટલનો ભાવ અહીંયા આપવામાં આવેલો છે. ત્યાર પછી મગફળી તો કે મગફળીનો 6783, તેની અંદર 400 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સૂર્યમુખીની અંદર 520 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સોયાબીનની અંદર 292 રૂપિયા. સૌથી વધારે આ ટેકાના ભાવની અંદર વધારો કરવામાં આવેલો હોય તો તલની અંદર 632 રૂપિયા ભાવ કરવામાં આવેલો છે. 8635 ભાવ હતો, પરંતુ 9267 રૂપિયા ભાવ છે તે કરવામાં આવેલો છે. સૌથી વધારે તલની અંદર વધારો થયો છે. ત્યાર પછી કપાસને ભાવ મળશે તમને 7121 રૂપિયા અને કપાસ લોંગ સ્ટેપવલ હોય છે તેને 7521. આવી રીતે આ કેન્દ્ર સરકાર દ્વારા સંપૂર્ણ છે તે ટેકાના ભાવની અંદર વધારો કરી દેવામાં આવેલો છે. તો ખાસ ખેડૂત મિત્રો માટે આ એક news છે તે ખૂબ અગત્યના હતા. જો તમારા ભાવ તમારે જોવો હોય તો ખાસ આ સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યાર પછીના news જોઈએ.
જોઈએ તો કે પાલીતાણામાં 3.7ની તીવ્રતાનો ધરતીકંપનો આંચકો આવતા લોકોની અંદર ગભરાવટ જોવા મળ્યો હતો. 2 થી 5 સેકન્ડ માટે ભૂકંપનો આંચકો આવ્યો હતો અને ધરા છે તે ધ્રુજી હતી, તેથી ગ્રામજનો ઘરની બહાર દોડી આવ્યા હતા. પાલીતાણા તાલુકાના આદપુર, હસ્તગીરી, જાળિયા, ડુંગર પર તેમજ ગારિયાધાર તાલુકાના રૂપાવટી ગામના લોકોએ ધરતીકંપ અનુભવ્યો હતો. ધરતીકંપ આવતા જ ગામોમાં સરસાનો માહોલ જામ્યો હતો અને સરકારી તંત્રોના કંટ્રોલ રૂમ પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ સરકારી તંત્રએ ગાંધીનગર પૂછપરછ કરતા પાલીતાણા તાલુકામાં ધરતીકંપ હોવાનો આંચકો આવ્યો હોવાની સત્તાવાર માહિતી મળી હતી. ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં આજે રાત્રિના સમયે હળવો ધરતીકંપનો આંચકો આવતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. પાલીતાણાના ગારિયાધારના કેટલાક ગામોમાં લોકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો હતો, તેથી લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જોકે ધરતીકંપનો હળવો આંચકો હોવાથી કોઈ નુકસાન ન હોવાનું જાણવા મળેલ છે. ટામેટાના ભાવમાં અચાનક વધારો, રૂપિયા 80 પ્રતિ કિલોને પાર. મિત્રો, ભારતમાં ટામેટાનો ભાવ પણ અવારનવાર દિવસોમાં વધતો જતો જોવા મળી રહ્યો છે. કેમ કે દક્ષિણ ભારતમાં ભારે વરસાદને કારણે ટમેટાનો ભાવ પણ વધારો જોવા મળ્યો છે. તેના લીધે ગઈકાલે ટમેટાનો ભાવ 80 રૂપિયા પ્રતિ કિલો પહોંચ્યો હતો. તેમજ નિષ્ણાતોનું કહેવું છે કે બકરી ઈદના તહેવારોના કારણે પણ ટામેટાના સપ્લાયના લીધે ભાવમાં વધારો જોવા મળ્યો હતો. ત્યારે આવનારા દિવસોમાં પણ હજુ ટમેટાના ભાવ વધી શકે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. ટમેટાના ભાવ પ્રતિ કિલો 100 રૂપિયા સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી. દક્ષિણમાં ચોમાસું જામ્યું, પણ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં લોકોએ વરસાદની રાહ જોવી પડશે. દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું જામી ચૂક્યું છે, ત્યારે ગુજરાતમાં 11 જૂને દક્ષિણ ગુજરાતથી ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ ચોમાસાના વિધિવત આગમનના 9 દિવસ બાદ પણ ચોમાસું હજી પણ દક્ષિણ ગુજરાતમાં જ અટવાયું છે. સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં 3 ઇંચથી વધુ અને વલસાડના કપરાપાડામાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. બીજી તરફ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં લોકોએ વરસાદની રાહ જોવી પડશે. અમદાવાદમાં લોકો બફારા થઈ ત્રાહિમાન પોકારી ઉઠ્યા છે. તો આ હતા આજના.